નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ પાંચ, વિષય છે પર્યાવરણ આસપાસ, તેનો પાઠ પાંચ, પાઠનું નામ છે બીજ, બીજ અને બીજ, તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પાંચ પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. ચાલો હવે સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન શરૂ કરીએ. તેનો પ્રશ્ન એક છે, સાચો વિકલ્પનો ક્રમ બાજુના ચોરસ ખાનામાં લખવાનો છે. તેમાંનું પહેલું છે, બીજને ઉગવા માટે શાની જરૂર પડે છે? તો આપેલ તમામ, ઓપ્શન ડી આવશે. બીજું છે, નીચે આપેલા બીજમાં જૂથ પૈકી કયા જૂથમાં બીજ મોટા મોટાથી નાના બીજના ક્રમમાં યોગ્ય રીતે ગોઠવાયેલા છે? એટલે સૌથી પહેલું મોટું હોય તેના કરતાં નાનું નાનું નાનું, ઓપ્શન સી. ત્રીજું છે, નીચે આપેલી કઈ વનસ્પતિને ઉગવા માટે બીજની જરૂર પડતી નથી? ઓપ્શન બી શેરડી અને કેળને. ચોથું છે, નીચે આપેલા બીજમાંથી કયું બીજ પહેલા અંકુરિત થશે? ઓપ્શન એ મગ. પાંચમું છે, દીપ બીમાર થયો છે તો ડોક્ટર દીપને શું ખાવાની સલાહ આપશે? ઓપ્શન ડી ફણગાવેલા મગ. છઠ્ઠું છે, રસોડામાં મસાલા તરીકે વપરાતું બીજ કયું છે? મરી. કોના બીજનો ફેલાવો હવા દ્વારા થાય છે? તો આમાંથી કોના બીજ બીજનો ફેલાવો હવા દ્વારા થાય છે તે તમારે લખવાનું છે. આમાં આંકડો આવશે. આઠમું છે, કઠોળને ફણગાવવા માટે સૌપ્રથમ શું કરીશું? તો ભીના કપડામાં રાખીશું. નવમું છે, આપેલા બીજમાંથી કયું બીજ ચપટું છે? ઓપ્શન સી તલ. નીચેનામાંથી કયા ફળનું બીજ મોટું છે? ઓપ્શન બી તરબૂચ.
કયું બીજ અંકુરિત થશે? ચિત્ર જોઈને જવાબ આપો. તો અહીંયા ચિત્ર ઉપરથી સી વાળું બીજ છે તે અંકુરિત થશે, કારણ કે તેને પાણી પણ મળે છે, હવા પણ મળે છે. આને હવા મળતી નથી, પાણીમાં પડેલું છે, કોવાઈ જશે. આને હવા મળે છે પરંતુ પાણી મળતું નથી. ઓપ્શન સી બીજ આવશે, બી સી. બારમું છે, કયા છોડનો વિકાસ સારો થશે? ચિત્ર જોઈને જવાબ આપો. બી છોડ બી આનો. ખાલી જગ્યા પૂર્ણ કરવાની છે. તેમાંની પહેલી ખાલી જગ્યા છે, બીજને ઉગવા માટે માટીની જરૂર પડે. બીજું છે, બીજના અંકુરણ સમય પહેલા મૂળનો વિકાસ થશે. ત્રીજું, કારેલાના બીજ વેલા સ્વરૂપે થાય છે. અને ચોથું છે, મગને ફણગાવીને ખાઈ શકાય છે. વિધાન ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. પહેલું છે, બીજના વિકાસ માટે સૂર્યપ્રકાશની જરૂર પડતી નથી. ખોટું, જરૂર પડે. બીજું છે, બીજનો ફેલાવો પ્રાણીઓ દ્વારા થાય છે. વિધાન ખરું છે. ત્રીજું છે, અંધારામાં રાખેલા છોડનો વિકાસ સારો થાય છે. ખોટી વાત છે. બીજને ખૂબ જ ઊંચાઈએ વાવવું જોઈએ, ઊંડાઈએ વાવવું જોઈએ, જમીનની અંદર ઊંડાઈએ વાવવું જોઈએ એમ કહે છે, ખોટું છે. છોડને હવાની જરૂર પડે છે, આ વિધાન ખરું છે. જોડકા જોડવાના છે. સોયાબીનમાં ઓપ્શન એ દક્ષિણ અમેરિકા, ચાની અંદર ઓપ્શન સી ચીન આવશે, ભીંડાની અંદર ઓપ્શન બી આફ્રિકા, વટાણામાં ઓપ્શન ઈ યુરોપ અને મરચાની અંદર ઓપ્શન ડી ભારત. પ્રશ્ન પાંચ, પ્રશ્નના જવાબ આપો. તેમાંનો પહેલો પ્રશ્ન છે, મગ અંકુરિત થાય છે પરંતુ મગની દાળ અંકુરિત થતી નથી કેમ? તો મગનું બીજ દાળમાં રૂપાંતરિત કરતા ક્ષતિગ્રસ્ત બને છે, જેથી મગની દાળ અંકુરિત થતી નથી, તૂટી જાય છે માટે. બીજું છે, બીજને અંકુરિત થવા માટે શાની જરૂર પડે છે? તો પાણી, યોગ્ય તાપમાન, હવા અને સૂર્યપ્રકાશની. ત્રીજું છે, બીજનો ફેલાવો કેવી રીતે થાય છે? તો પવન દ્વારા, પાણી દ્વારા, પ્રાણીઓ દ્વારા અને મનુષ્ય દ્વારા. હવે વર્ગીકરણ કરવાનું છે. તો બીજ વિના ઉગતી વનસ્પતિ અને બીજ દ્વારા ઉગતી વનસ્પતિ ઉપર આપેલા છે તે પ્રમાણે અહીંયા વર્ગીકરણ કરવાનું છે. તો સૌપ્રથમ બીજ વિના ઉગતી વનસ્પતિ, તેમાં શેરડી, કેળ, ગુલાબ, આસોપાલવ, સરગવો અને જાસૂદનો સમાવેશ થાય છે. જ્યારે બીજ દ્વારા ઉગતી વનસ્પતિમાં આંબો, કારેલા, ચીકુ, વડ, સીતાફળ અને સેતુર. નીચે દર્શાવેલી પ્રવૃત્તિ તમારે કરવાનું છે અને તેના અવલોકનો કોષ્ટકમાં ભરવાના છે. તો આ પ્રવૃત્તિ કર્યા બાદ આપણે અવલોકનો તેના જોઈએ તો ઉપરની પ્રવૃત્તિના અવલોકનો નીચે નોંધવાના છે. તો બધા બીજ વાવ્યાની તારીખ તો પાંચ આઠ બે હજાર પચીસે વાયા છે. સર્વપ્રથમ ફણગો કેટલા દિવસે ફૂટ્યો? તો ત્રણ દિવસે. સૌપ્રથમ ફણગો ફૂટ્યો હોય તે બીજનું નામ તો મગ છે. એક સાથે ફણગા ફૂટ્યા હોય તે તો મગ, વાલ, ચણા અને ઘઉંના.
પાંચ દિવસ પછી ફણગા ફૂટ્યા હોય તે બી એરંડા, કપાસ અને રાઈ. દસ દિવસ પછી તો ધાણા, જીરું અને વડિયારી. દસમા દિવસે જે છોડને વધારે પર્ણ આવ્યા હોય તેમાં મગ, ચણા અને તુવેર. ઉપરની પ્રવૃત્તિમાં એકઠે કરેલા બીજનું નીચે મુજબ વર્ગીકરણ કરો. તો લીસા બીજ તો બાજરી, એરંડા, મકાઈ, મગ, તુવેર અને તલ. ખરબચડા બીજ તેમાં જીરું, વડિયારી, ધાણા અને ચણા. ચપટા બીજ તો તેમાં વાલ, જીરું, ઘઉં, વડિયારી, તલ, મકાઈ. ગોળ હોય તેવા બીજ બાજરી, ચણા, રાઈ, મગ અને તુવેરનો સમાવેશ થાય છે. બીજને ઉગવા માટે જરૂરી પરિબળો ફરતે ગોળ કરવાનું છે. તો અહીંયા હવા આવશે, જમીન, વરસાદ, પાણી, માટી, છાણ અને પ્રકાશ. આટલું વસ્તુ છે બીજને ઉગવા માટે જરૂરી છે, તેના ફરતે આપણે ગોળ કરેલું છે. પ્રશ્ન નવ છે, બીજ અંકુરિત થતું હોય તેનું ચિત્ર દોરી રંગ પૂરો. તો અહીંયા બીજ જ્યારે અંકુરિત એટલે બીજનો ફણગો ફૂટવો તે બીજ ફૂટ્યું આપણે એવું કહીએ, તેનું અહીંયા ચિત્ર દોરવાનું છે અને તમને મનપસંદ એવા રંગ તમારે અહીંયા પૂરવાના છે. તો બાળ મિત્રો, આ વીડિયો છે આશા રાખું કે તમને સારો લાગ્યો હશે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો અને આ વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.